Very good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે છે અગિયારસ, તો અગિયારસના બધાને ઝાઝાથી બધે જય શ્રી કૃષ્ણ. તો અગિયારસની અપડેટ એવી છે કે આજે અમારા ઘરે છે સત્સંગ. ઘણા દિવસથી મારી એવી ઈચ્છા હતી કે ભાઈ આપણે સત્સંગ રાખીએ અને બસ સત્સંગનો આનંદ માણીએ એમ. પણ એમાં એવું હતું, ઘરનું બધું કામ ને એવું ચાલતું હતું, રિનોવેશનનું ને એવું, તો એ કંઈ બધું પોસિબલ થયું નહીં. તો હવે બધું કામ છે ને એ ફાઇનલી પૂરું થઈ ગયું છે. તો મેં કીધું મમ્મી કે આજ અગિયારસ છે, રાખી જ દઈએ, કમૂરતા ચાલે છે, વળી પછી કે એવું થાય કે બધાને કોઈકને મેરેજમાં ને એવું જવું હોય તો પછી સત્સંગમાં ના આવી શકે. તો આજને આજે જ અમે ફાઇનલી ગોઠવી દીધો છે. કાલે હજી તો સાંજે કામ બધું પૂરું થયું અને આજે જ તે અગિયારસનો સત્સંગ ગોઠવી દીધો છે મસ્ત. તો મારા હાથમાં આવી ગયા છે કપડાં, કારણ કે લૂછવાના છે, પંખા, બારી એવું બધું સાફ કરવાનું જ હતું, પણ આ બધું ઉડે ને એટલે કંઈ સાફ નહોતું થયું, એવું બધું હતું. તો જો હવે મસ્ત સાફ સફાઈ ચાલે છે, બે બાળકો સૂતા છે, એવું બધું છે હવે. એટલે ધીમે ધીમે સાફ સફાઈ કરવાની શરૂ કરી દીધી છે. પછી કેમ કે બપોરે સત્સંગ છે એટલે બપોર પડતા કંઈ વાર નહીં લાગે, રસોઈ ને નીલની સ્કૂલ ને બધું ભેગું થઈ જશે. તો ચાલો પહેલાં ફટાફટ આપણે સાફ સફાઈ કરી લઈએ અને પછી આગળ જોઈએ હવે શું થાય છે. તો ગાઈસ જો વાગી ગયા છે પોણા બાર. નીલને ધર્મને દાદા લઈ ગયા છે એની દુકાને, એની બેગ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચાલો હું ફટાફટ છે ને એનો નાસ્તો ને એવું બધું ભરી જ દઉં. અને હા, મારા હુલિયા ઉપર નહીં જતા હો, કેમ કે આજે કામ બહુ હતું, માથું વળવાનો સમય જ નહોતો. જે કાંઈ લીધું હતું ને એમાં જ આમ ઉપર બાંધી દીધું છે. ચાલો, કામ હોય ત્યારે એવું જ હોય, પછી બીજું શું, ઘર હોય ને એવું તો ચાલવાનું જ છે. થોડી થોડી અમારે અહીંયા તૈયારી થવા માંડી છે. જો ટીપાઈ ઉપર રૂમાલ પાથરી દીધો છે અને મસ્ત દીવડો મૂકી દીધો છે. આ મારા મામી લાવ્યા હતા મારા માટે હરિદ્વારથી. બહુ મસ્ત દીવડો છે, મને બહુ જ ગમે છે. તો આજે કામમાં આવશે. એમ તો આગળ લીધો છે, પણ આજે સરસ કામમાં આવી જશે. આમાં ફૂલ આવી ગયા છે, ચોખા છે, રૂમાલે કાઢી લીધો છે. હવે ભગવાનને મસ્ત તૈયાર કરીને નવડાવી ધોવડાવીને બેસાડવાના છે, પણ એ કામ પછી કરશું. આપણે પહેલાં પેટ પૂજા કરશું, કેમ કે ભૂખ તે બહુ લાગે, એટલે એવું બધું છે. હવે તો ધીમે ધીમે તૈયારીને એવું બધું કરતા રહી, સાથે બીજું ઘરનું કામય કરતા રહી, એવું બધું છે. અને હવે આપણે ઘર મસ્ત આજે સત્સંગ કરવાનો છે, ઘરને પવિત્ર કરવાનું છે સરસ. તો સત્સંગની ઝલક દેખાડતા રહીશું વચ્ચે વચ્ચે કેમ થાય છે હવે, કેમ કે મારે જ શૂટિંગ કરવાનું હોય, મારે જ વિડીયો લેવાનો હોય ને મારે જ કામ હોય, એટલે હવે જોઈએ છે, બીજું કોઈ છે નહીં પાછું કોઈ એવું કે ભાઈ આપણને વિડીયો શૂટ કરી દે કે કોઈ એવું કોઈ છે જ નહીં. એટલે વિડીયો મારે જ લેવાનું, એડિટિંગ ને આ તે બધું મારે જ કામ કરવાનું હોય. તો હવે જોઈએ છીએ જો કેમ થાય છે. નીલ હોય તો વળી ફોન પકડી લે, પણ નીલના વિડીયોમાં કેવું થાય, ભૂકંપ બહુ ઝાઝો આવે, આમ હલતો હોય. નીલ અમારે સ્થિર નહીં ને એટલે વિડીયો લેવાનું કહીને તો આખો આમ આમ હલતો હોય ને એવી રીતે લે. કાંઈ નહીં, જોઈએ હવે શું થાય છે એમ.
તો ગાઈસ, ફરાળ થઈ ગઈ છે સરસ મજાનું રેડી, અને જે લોકો નથી રહ્યા એના માટે જો અહીંયા રોટલીનો લોટ તે બાંધી દીધો છે આપણે. અને બાકી ફરાળમાં બનાવી દીધું છે સરસ મજાની જો સૂકી ભાજી બનાવી દીધી છે, એની સાથે અહીંયા સલાડ છે, મરચાં છે, મોરૈયાની ખીચડી, નહીં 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 મોરૈયાની ખીર, મોરૈયાની ખીર પણ છે. તો આજે ફરાળમાં છે ને સૂકી ભાજી અને ખીર એટલી વસ્તુ બનાવી છે. અને હવે હું ફટાફટ રોટલી બનાવી નાખું એટલે બધા આવે એટલે જમી લઈએ અને પછી આપણે રેડી થઈએ ને એવું બધું કરીએ. હવે તો ચાલો ફટાફટ રોટલી કરીને પછી જમવા બેસી જઈએ. તો ગાઈસ, જો હું થઈ ગઈ છું રેડી અને વાગી ગયા છે અત્યારે કેટલા કહું, સાડા ત્રણ જેવું વાગવા આવ્યું છે. તો હું મસ્ત રેડી થઈ ગઈ છું અને સત્સંગ માટે હવે જો અવાજ તમને સંભળાતો હશે, થોડો થોડો શરૂ થઈ ગયો છે, પણ હું હજી રેડી જ થઈ છું. ચાલો હવે આપણે જઈએ અને આપણે તે સત્સંગની મોજ લઈ. હવે ધીમે ધીમે શરૂ થાય છે ને ધીમે ધીમે બધા આવે છે એવું છે. તો મેં એવો વિચાર કર્યો હતો, મેં આમ તો ક્યારેય સાડી ન પહેરતા, હવે આપણી ઘરે પ્રસંગ છે તો સાડી પહેરીએ. તો આ સાડી મેં છે ને ક્યારેય નહોતી પહેરી, આ પહેલી વાર પહેરી છે, પડી જ હતી એમનેમ. તો મેં કીધું એકદમ પ્લેન છે ને સિમ્પલ છે, તો હવે સત્સંગમાં પહેરી લઈએ. ચાલો હવે સત્સંગમાં જઈએ ફટાફટ.
ગોકુળિયામાં ખોલી રે દુકાન વાલા મારા મોહનજી. ગોકુળિયામાં ખોલી રે દુકાન વાલા મારા મોહનજી. બાજુ બંધ હું પહેરીને આવી, બાજુ બંધ હું પહેરીને આવી. કડલા લેજો મને આજ વાલા મારા મોહનજી. કડલા લેજો મને આજ વાલા મારા મોહનજી. ગોકુળિયામાં ખોલી રે દુકાન વાલા મારા મોહનજી. ગોકુળિયામાં ખોલી રે દુકાન વાલા મારા મોહનજી. દુનિયા મતલબની દુનિયા મતલબની. રાજા રામને ચાર ચાર ભાઈઓ હતા. રાજા રામને ચાર ચાર ભાઈઓ હતા. વળી રામ અયોધ્યાના રાજા હતા. રામ અયોધ્યાના રાજા હતા. સતી હરણ થયું ત્યારે એ કોઈ નહીં. વાહ વાહ રે, વાહ વાહ રે, દુનિયા મતલબની. ચાર ભાઈઓ હતા. રાવણને ચાર ભાઈઓ હતા. સોનાની લંકાના રાજા હતા. સોનાની લંકાના રાજા હતા. જ્યારે રણ મરણાયો ત્યારે એ કોઈ નહીં. વાહ વાહ રે, વાહ વાહ રે, દુનિયા મતલબની. વાહ રે દુનિયા મતલબની. સતી સીતાને ચાર ચાર બેનું હતી. સતી સીતાને ચાર ચાર બેન હતી. વળી લવ કુશ જેવા દીકરા હતા. વળી લવ કુશ જેવા દીકરા હતા. એને હિંચકો નાખવા એ કોઈ નહીં. વાહ વાહ રે, વાહ વાહ રે, દુનિયા મતલબની.
ધૂનમાં બિરાજે નંદલાલ, રાધે પ્રભુ રાધે.
ધૂનમાં બિરાજે નંદલાલ, રાધે પ્રભુ રાધે.
વ્રજમાં બિરાજે નંદલાલ, રાધે પ્રભુ રાધે.
વ્રજમાં બિરાજે નંદલાલ, રાધે પ્રભુ રાધે.
કુંવરબાઈના મામેર પૂર્યા, રાધે પ્રભુ રાધે.
કુંવરબાઈના મામેર પૂર્યા, રાધે પ્રભુ રાધે.
નરસિંહ મહેતાની રાખી વાલે લાજ, રાધે પ્રભુ રાધે.
નરસિંહ મહેતાની રાખી વાલે લાજ, રાધે પ્રભુ રાધે.
ધૂનમાં બિરાજે નંદલાલ, રાધે પ્રભુ રાધે.
ધૂનમાં બિરાજે નંદલાલ, રાધે પ્રભુ રાધે.
વ્રજમાં બિરાજે નંદલાલ, રાધે પ્રભુ રાધે.
વ્રજમાં બિરાજે નંદલાલ, રાધે પ્રભુ રાધે.
જો.
ડાબો માર્ગ કઈ દ્વારકામાં જાય જો.
જમણો રે માર્ગડો પોકરણ.
મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ કારા કાન કામણ બહુ કીધા, વાલે કામણ બહુ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત ચોરી લીધા, ઓમ જય કાના કાળા. નંદ જશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યા, વાલે વૈકુંઠ ઉતાર્યા. કાળિય મરદન કીધા, કાળિય મરદન કીધા, ગાયો પ્યારી ઓમ જય કાના કાળા, ગુણ તણો નહીં પાર, પ્રેમે નહીં આવે પ્રભુ પ્રેમે નહીં આવે. વેદી વેદ પુકારે, વેદી વેદ પુકારે, ઓમ જય ગિરધારી, ઓમ જય કાના કાળા. કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા.
તો ગાઈસ જો મસ્ત સત્સંગ મસ્ત મજાનો પૂરો થઈ ગયો, મજા પડી ગઈ બધાયને. જેવું ધાર્યું હતું એવો જ સરસ મસ્ત પૂરો થઈ ગયો, એટલે બધાયને આમ મોજ આવી ગઈ. બસ આમ કોઈ પણ કામ આપણે ઘરે શરૂ કરવી ને એ પૂરું થાય ને તઈ જ આપણને શાંતિ થાય. તો એવું છે હવે. તો જો સરસ મજાનો સત્સંગ પૂરો થઈ ગયો અને બધાય વહી ગયા. કા મમ્મી, કેવો રહ્યો સત્સંગ?
હવે હવે બેનપણી બેઠ્યું છે મારી.
હા, સારું થયું આવ્યા તે, કે ચંપા માસીને આવશે, મેં આવ્યા સારું થયું. સત્સંગ સારો પૂરો થઈ ગયો.
અહીંયા મસ્તનો
કા
અમારે ત્યાં હોય સત્સંગ આવડા મંડળનો, પણ મેં કીધું આપણે તો અહીં જવું પડે ને, અહીં જવું પડે.
અગિયારસ નો રાખતા હશે ને? અગિયારસ નો મારી મમ્મીને નહીં હોય, પણ આપણે કર્યો એટલે આવે.
અગિયારસ નો હોય ને
હમ હમ
એટલે તાર મમ્મીને કહો, તમારો હોય ને નીચે ને એવું હોય ને તો નથી મારે આવું, કારણ કે અહીંયા તો બધા માણસો બહુ હોય.
નહીં નહીં, આ અમારે અમે ઘરે પણ નીચે
મેં કીધું ઘરે જ છે, હું તો આવું છું. ઓલું પડી છે રજા એ સત્સંગની, આપણે અગિયારસ ગમે ત્યાં જઈએ ચાલે ને.
ઠેક. હા હા, એ તો એમ જ હોય ને. કાંઈ નહીં, ચાલો સરસ બધું.
વારો મારા થાય, આપણે રિક્ષામાં તો જરાક મળી જાય.
ત્રણ ને જ ત્રણ ને જ કીધું તું.
હા, પણ એમ
કેટલા દિવસથી અમારી ઈચ્છા હતી કરવાની, પણ ઘરનું બધું કામ હાલતું હતું, બધું પૂરું થયું ને તે મેં હવે કરી જ નાખવી. ચાલો જો હવે ભગવાનને બધાને છે ને પાછા મંદિરમાં ગોઠવી દે સરસ. લાલાને જો બતાવતા છે ને, હું પેલા ભૂલી ગઈ કેમ કે બધા આવી ગયા હતા.
કોને તમારે આ ટિફિન છે ને એટલા હતા ને, અમારે એટલા ડબલ થાય
જો મસ્ત મસ્ત નવા નવા વાઘા લાલાએ પહેરી લીધા છે. જો છે ને રામદેવ પીરને તે મસ્ત પહેરાઈ દીધા છે લીલા કલરના. કાંઈ નહીં, ચાલો હવે ચા પાણી મૂક્યા છે, ચા પાણી પી લઈ અને થોડી પ્રસાદી મેં કઈ ખાધી નથી, કેમ કે હજી તો બધે દેતા હોય ને એવું હોય તો પ્રસાદીને એવું થોડુંક ખાઈ પી લઈ, એવું બધું છે હવે. ચાલો, અને હવે સાડી કાઢશું હો. મેહુલ મને કહે કે હું આવું ત્યાં સુધી પહેરી રાખજે. મેં તમે આવો અગિયાર વાગે ત્યાં સુધી મારે ન મેળાવો, બધું રસોઈ ને એવું બધું હોય. આ તો પછી મને એમ થયું કે લાઈ પહેરવું, આમ તો કઈ પહેરતા ન હોય, પહેરવી બહુ ગમે પણ થોડોક સમય જ ચાલે, પછી ઝાઝો સમય ન પહેરી શકવી, કામ ને એવું બધું હોય ને એટલે. એટલે હવે એવો વિચાર છે કે બદલીને પાછા જે કપડાં પહેર્યા હતા એને એ પહેરી લઈ અને કામે વળગી જાય પાછા. તો ગાઈસ જો અમે બધા જમીન ફ્રી થઈ ગયા, પપ્પાને જમવાનું બાકી છે, એ આવ્યા છે તો એ જમી લેશે. ને અમારે ધર્મભાઈએ કંઈ ખાધું નથી. હવે જો દાદા એને બેસી જાય તો જમવા. દાદાનો રોટલો છે અને ધર્મની ભાખરી છે. ધર્મ બેસી જશો દાદા એને જમવા? બેસી જશો?
આવી ગયો ભાઈ મસાલો.
હે, બેસી જશો? આ શું કરશો સાયકલને?
યોગી એમ નહીં, યોગી ચોક છો તમે
એવું છે? દાદાને પૂછતા આજ કેમ મોડું થયું?
તો કિતના ટાઈમ લગેગા?
ઓયલો જ મોડો આવ્યો જખિયો તો.
કોણ, અમિત છે?
કાંઈ નહીં, ફોન ફોન દુકાનમાં, બરોબર, પછી હું નીકળું.
ધર્મ જો રોજ દાદાને દવા આપ્યો, કાઢી દે પછી હાથમાં પકડીને રોજ આપે. તો એવું બધું છે હવે. બેસી ગયા ફ્રી થઈને. પહેલો કેમ ગયો?
એમ નહીં, ધમુ ભૈલો ક્યાં ગયો?
ફેલો.
હમ
લફામાં.
પલફામાં નથી ગયો, મામાના ઘરે ગયો. જા, દાદા જમવા બેસી ગયા, જા.
કપડું દેવું જો રશ્મિ
દઉં. ધમુ, તાર માટે મેં ભાખરી રાખી છે હો. જા તો ખરા, એમ થોડું હાલે. આમાં નીલભાઈ જો કંપાસ લઈને બેસી ગયા છે બધા, આમાંથી આમાં ને આમાંથી આમાં, કા હે ને?
પેલા આમાં ગીરું, પછી આમાં.
બતાય તો ઓલો મોટો ડબ્બો. જો, એક, બે ને ત્રણ તો ભેગા કર્યા છે ને બે ત્રણ હજી કબાટમાં પડ્યા છે.
પેન્સિલ લાગ ઊભી રહો, ઊભી રહો.
બોલ, શું બોલું? હું કરશો હું પણ ઊંધો ફરીને?
તમને પેન્સિલ લાગે છે?
હા, પેન્સિલ જ છે.
પેન્સિલ છે ને?
કાકરા પેન્સિલ. બસ હવે એટલો બધો કાકરો ન બહાર કઢાય, પણ જાડા કાકરા લીધી. ઓહો હો હો, એટલો મોટો કાકરો આવે?
એટલો જાડો કાંકરો આવે.
અને મોટોય ઘણોય છે.
જાડો અને મોટો બહુ આવે.
કાંઈ વાંધો નહીં, બીજું શું વાપરો.
ઓય.
કાંઈ નહીં, ચાલો ગુડ નાઇટ કહી દો હવે.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય કૃષ્ણ ભજન, જય જય
ઓય બાપા.